નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/5/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2301થી 4141 રૂપિયા, કલોજી 1651થી 4051 રૂપિયા, સિંગદાણા 1191થી 1931 રૂપિયા, રાયડો 1021થી 1161 રૂપિયા, એરંડા 901થી 1236 રૂપિયા, ચણા 1011થી 1101 રૂપિયા, સિંગફાડા 850થી 1331 રૂપિયા, અડદ 1191થી 1601 રૂપિયા, મગ 1401થી 1761 રૂપિયા, ડુંગળી સફેદ 100થી 238 રૂપિયા, તુવેર 451થી 1331 રૂપિયા, ધાણા 851થી 1511 રૂપિયા, સોયાબીન 671થી 836 રૂપિયા, લસણ 751થી 1351 રૂપિયા, ડુંગળી 71થી 226 રૂપિયા, મરચાં સૂકા 251થી 1401 રૂપિયા, તલ સફેદ 1201થી 2115 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 596 રૂપિયા, ઘઉં લોકવન 420થી 514 રૂપિયા, મગફળી ઝીણી 861થી 1631 રૂપિયા, મગફળી 741થી 1416 રૂપિયા, કપાસ 1251થી 1496 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.